હાલો યુટ્યુબ ડાયરો, કેમ છો? મોજમાં મોજમાં જ રહેવાનું. આજ તો આપણે જો આવી ગયા છીએ, અમારે અહીંયા ગયા વર્ષે લગભગ એક દોઢ વર્ષ થઈ ગયું છે અહીંયા ઝાડવા વાવ્યા છે. તમે આ પાછળ તમે જોઈ શકો છો, તો આ જે પિંજરા છે લીલો કાર્પેટ ઉપર અને ઝાડવા પણ જો કેવડા મોટા મોટા પહેલેથી જ મોટા વાવ્યા છે. એટલે હું બે ત્રણ વર્ષ સારવાર થાય એટલે બધાય મોટા ઝાડવા થઈ જાય ને આ જગ્યા જ્યારે મોટા ઝાડવા થઈ જાય આ લીમડા જેવડા, ત્યારે અલગ જ એનું દ્રશ્ય અહીંયા હશે. તમે આ તમે મારી પાછળ જોઈ શકો છો તો આ બધા ઝાડવા કેટલા બધા ઝાડવા વાવ્યા છે. આ વર્ષે બહુ ઝાડવા વાવવાનો ક્રેઝ ઉપડ્યો છે. આપણે સોશિયલ મીડિયામાં તમે જોશો કે લોકો બધા બહુ ઝાડવા વાવે છે, કારણ કે જે ગયો ઉનાળો હતો એમાં બહુ ગરમી પડી એટલે લોકોને એમ થયું કે આપણે હવે ઝાડવા વાવવાનું ચાલુ કરવી, નકર આપણે આમનામ બળીને રાખ થઈ જઈશું. પણ અમારે ત્યાં ઉગામેડીવાળા તો આવા ઝાડવાનું કામ પહેલેથી કરે જ છે. એટલે બે વર્ષથી એક દોઢ વર્ષ પહેલાં જ જોઈ વાવી દીધા કેટલા બધા. જ્યારે અહીંયા આ ઝાડવા મોટા થાય ત્યારે એક અલગ જ નજારો હોય છે. તો તમને ચારે બાજુ દેખાડું તો આ નકરા ઝાડવા જ છે. જુઓ તમે, આ જ્યારે મોટા થાય ત્યારે એક અલગ જ દ્રશ્ય અહીંયા નજારો આવશે. પણ આ ઝાડવા પાછળ લોકોએ ખર્ચો એટલો કર્યો છે, કારણ કે આ ઝાડવા પાછળ એમાં હું પહેલેથી મોટું ઝાડવું હોય, પહેલેથી મોટો છોડવો હોય, પછી એની જો આ પિંજરું મેકવાનું, સાર સંભાળ એની માટે સ્પેશિયલ માણસો રાખેલા છે. જે સદભાવના વૃદ્ધાશ્રમ આપણે રાજકોટવાળા છે એ આવો કોન્ટાક્ટ રાખે છે. પણ તમારે કદાચ આવા ઝાડવા વાવવા હોય તો એના સંપર્ક કરવો પડે, એનો નંબર આમાં છે. અને જો એના સંપર્ક વગેરે તમારે વાવવા હોય તો આવી રીતે જો આ લીમડો કેમ લીંબોળી થઈ હોય તો ચોમાસામાં એવો તમને આપણે આજુબાજુમાં નર્સરી હોય ત્યાંથી છોડવા લઈને વાવી શકો. પિંજરા ન મેકવા હોય તોય હાલે, તો તમારે કાંટા ખોડવા પડે ફરતા, કારણ કે નાના છોડવા હોય ત્યાં સુધી માલ ઢોરનું એની ઉપર થોડુંક ઓલું રહે, ભાઈ ખાઈ જાય ઓલું થાય, તો તમારે એક બે વર્ષ સાર સંભાળ રાખવી પડે તમારે પોતાને. અને આમને તો હું પૈસા દઈ અને લોકો જે આ બાજુ જો અહીંયા એ જે માણસો છે એ અહીંયા એમના રહેવાના ઓલા હોતન બનાવેલા છે. અઠવાડિયું થાય એટલે બધા જેટલા જેટલા ઝાડવા વાવ્યા છે બધે પાણી પાવાનું કે કોઈ બળી ગયું હોય તો બીજું બદલાવાનું, એવો બધો ત્રણ વર્ષનો કોન્ટાક્ટ હોય એવી રીતે છે. એટલે અમારે જો મસ્તીના ઝાડવા ઉગી ગયા છે ઉગામેડીમાં, અને આ જ્યારે મોટા થાય ત્યારે અલગ જ વસ્તુ દેખાય. હું તમને અહીંયા જાજા જે ધર્મનંદન વચનામૃત વન આપેલું છે નામ, આપણે જે અત્યારે ઊભા છીએ એમનું નામ આપ્યું છે ધર્મનંદન વચનામૃત. એટલે જે ધર્મનંદનના માલિક હોય એમને વધારે અહીંયા ઝાડનું રોપાણમાં ખર્ચો આપેલો હોય એટલે વધારે એનું નામ છે. હું તમને દેખાડું, જો ધર્મનંદન વચનામૃત સદભાવના વૃદ્ધાશ્રમ. તમારે જો આવી રીતે ઝાડું વાવવું હોય તો આ એમનો ફોન નંબર આમાં તમે લઈ શકો છો. અને જો આવડું મોટું અત્યારે ઝાડું થઈ ગયું, હવે આને ખાલી એક દોઢ વરસ હાંસવે ને એટલે મોટું થઈ જાય. જો તમને બતાવું, તો આવી રીતે જો આવડું મોટું વન છે અમારે તો ઉગામેડીમાં બહુ સારું કામ છે કહેવાય, કારણ કે પહેલેથી ઝાડવા પ્રેમી તો લોકો છે જ. રોડે અત્યારે તમને હું હમણાં રોડે તમને બતાવું છે, મોટા મોટા લીમડા છે, એ ઘણા વર્ષો પહેલાં જ વાવેલા હોય, એ અત્યારે બહુ મોટા થઈ ગયા છે. એ લીમડા હતા હું તમને બતાવીશ કે આ કેટલા વર્ષ પહેલાં વાવ્યા હોય ત્યારે અત્યારે આવડા થયા હોય. એટલે અમારા ઉગામેડીમાં ઝાડ પ્રેમી માણસો તો છે જ, એટલે એમને ખબર છે કે ભાઈ આપણે કુદરત પાસેથી જે લેવી છે એ આપણે દેવું પણ પડે, કારણ કે આપણે ઓક્સિજન લેવી છે, કાર્બન ડાયોક્સાઇડ કાઢવી છે, તો એની માટે આપણે ઝાડવા જોઈએ. અત્યારે ફૂલ ગરમી વધતી જાય છે, એટલે તમે એસીમાં ખર્ચો કરો ત્રીસ હજારનો, તો ઝાડવા વાવવામાં કાંઈ ત્રીસ હજારનો ખર્ચો થાય નહીં. ત્રીસ રૂપિયાનો છોડવો આવે, તમે લીમડાનો લ્યો ગમે એનો, ત્રીસ ચાળીનો, એવા ઝાડવા તમે વાવી શકો છો સસ્તા. એક બે ઝાડવા વાવો પોતપોતાની રીતે તો એ બહુ ઘણું થઈ ગયું કહેવાય. આ જો પાછળ કેટલા ઝાડવા છે, જો દેખાય છે ને નકરા ઝાડવા જ તે તમને. આવું બધું છે. ઓલા કહે છે ને કે કુલરમાં જેટલું પાણી નાખ્યું એટલું પાણી એક ઝાડવાને નાખ્યું હોય તો એ બહુ મોટું વૃક્ષ થઈ જાય અને પછી આપણે કુલરની જરૂર ન પડે. આવું બધું છે. પણ એ તો જે બધું મગજમાં ઉતરે એ પ્રમાણે બધું થતું જાય. પણ આવું કામ કરવું જોઈએ. એ આમ બહુ મોટું વન છે, એમ પોતાનું તમને લઈ જાય. જો આગે આગે સુધી દેખાય છે કે ક્યાં સુધી આવી રીતે ઝાડવા વાવ્યા છે, એ બધી જગ્યાએ આપણે જઈશું, તમને બતાવીશું. હાલો એ બાજુ પણ આપણે જાવી. તમને બતાવું, જો આનું નામ આપેલું છે ધર્મનંદન વચનામૃત વન. તો કેટલા બધા ઝાડવા છે. અમારે તો ઉગામેડીમાં કામ સરસ થયું છે, મસ્તીના બે ત્રણ વર્ષ પછી જાય છે એટલે આ બધાય મોટા ઝાડવા થઈ જાય, એટલે અહીંયા તમને એક અનેરો જ વન દેખાય અને સરસ મજાનું આપણે જે અત્યારે ગરમીનો પારો વધતો જાય છે એને ઘટાડવામાં આ મદદ કરશે. આ બાજુ તમે જોઈ શકો છો, જો આ પાછળ કેટલા બધા બીજા ઝાડવા છે, એટલે આ બાજુ પણ કેટલા બધા ધોમ ઝાડવા વાવેલા છે. અને તમને હું આખો નજારો બતાવું આ બાજુથી. જો આ બાજુથી તમે જોઈ શકો છો મારી પાછળ, અને આ બાજુ વધારે લીમડા છે. લીમડા આપણે આ વિસ્તાર માટે કે ગમે તે જગ્યાએ બહુ ઉત્તમ ઝાડવું કહેવાય લીમડો. એની અંદરથી જે હવા પસાર થાય અને એ આપણે લેવી તો પણ આપણે નિરોગી રહેવી. તો આ બાજુ દાદા લીમડા છે, જોઈ શકો છો તમે મારી પાસે.
તો આપણે જે વનમાં હમણાં ઊભા હતા અને વિડીયો ઉતારતા હતા, એ જે આ ઘર દેખાય એની આગળ આપણે ઠેઠ આમ આગળ સુધી ગયા હતા, ના આપણે વિડીયો ઉતાર્યો. પછી એ બાજુ જોઈને આ બાજુ જે બાકી હતું એ તમને બતાવ્યું. ઉગામેડીના લોકો છે એ વૃક્ષ પ્રેમી તો છે જ, તમે જોઈ લીધું કે કેટલા બધા ઝાડવા વાવ્યા છે અને ખર્ચો કરીને તો આવી રીતે છે બધું તમને દેખાય છે. જો તમે કેટલા બધા ઝાડવા વાવેલા છે અને રોડે પણ બે સાઈડ જ્યાં મોટા ઝાડવા ન હોય અને વચ્ચે જે જગ્યા હોય ના પણ ઝાડવા વાવેલા છે, એ પણ તમને બતાવીશ. અને જે પહેલાં ઘણા વર્ષો પહેલાં વાવ્યા છે અને જે અત્યારે બહુ મોટા લીમડા થઈ ગયા છે એ પણ તમને બતાવીશ. કારણ કે આ ઝાડવા માટે અત્યારે ખૂબ જરૂરી છે જાગૃત થવાની, કારણ કે જો ઝાડ જ વ્યા જાય ને તો માણસો વ્યા જાય. આપણને એમ થાય ઘેરે એસી નખાઈ દેવી, પણ એસી નખાવીને પણ બહાર તો નીકળવું ને, ઘેરે ને ઘેરે રહેશો તમે. એટલે એટલા માટે તમે એસી નખાવો એની કરતાં બે ઝાડવા વાવો, મોટા કરો તો એનો પવન તમને આજીવન ઠંડો મળશે. એસીમાં તો ભાઈ ખર્ચોય થાય અને બીજી કેટલી જદમારી થાય, એનાથી અમુકનું વાતાવરણ ગરમ થાય, ઠંડુ ન થાય. એટલે જે મેન વસ્તુ કરવાની છે ઝાડવા વાવવાની, તો એ તમે ઝાડવા વાવજો. હવે ચોમાસું શરૂ થઈ ગયું છે, એક વાવો ને તોય બહુ થઈ જાય, બધા એક એક વાવે એટલે બહુ ઝાડવા થઈ જાય. એટલે આવી રીતે છે બધું. અને હવે આપણે જોઈ લીધું એટલે હવે આપણે જઈએ રોડે. આ છે ઉગામેડીની ગૌશાળા, જુઓ તમે. અને જો આ રોડ કાંઠે છે, તમે કેવા મસ્તીના લીમડા દેખાય છે. જો આ લગભગ સાત આઠ દસ વર્ષના છે, આમ ઠેઠ સુધી તમને દેખાય છે. કેવો મસ્ત સીન આવે છે જુઓ તમે. તો આવી રીતે જો વાવેલા હોય બે ત્રણ વર્ષ પહેલાં અને મોટા થાય આઠ દસ વર્ષના, એટલે મસ્તીનો સીન આવે, તમે જોઈ શકો છો. જો પણ અહીંથી તો અહીં સુધી છે મસ્તીના લીમડા રોડ કાંઠે. એટલે આ જ્યારે મોટા થતા જાય એમ એટલે રોડ કાંઠે જે ઝાડવા હોય એ બહુ અતિ ઉત્તમ, કારણ કે પ્રદૂષણ ખેંચે, આપણે જે વાહનો જતા હોય એનું પ્રદૂષણ પણ ખેંચે અને લોકોને જ્યારે ઘડીક બેહવું હોય છાયા નીચે એમાં પણ મદદ થાય. તો આ બાજુ જે હમણાં આપણે જે જોયા એમને આ બાજુ પણ આમ વાવ્યા છે. તમે જો આ બધા પિંજરા દેખાય છે તમને, તો એવી રીતે બંને બાજુ એવી પિંજરા નાખી અને ઝાડવા વાવ્યા છે. તો આવું બધું કામ છે અમારા ઉગામેડીમાં. તો જો મસ્તીની લાઈન દેખાય છે ઝાડવાની, તમે જોઈ શકો છો. સામે બાજુ જે ગૌશાળા છે એનું, અને આ બાજુ જે ખાલી છે એટલે આમ વાવી દીધા છે, એટલે બે પાંચ વર્ષ પછી આમ પણ એવો નજારો આવશે.
જોયું મિત્રો, તો આ તો આપણે ઉગામેડીનો રોડ તમે જોયો, મોટા મોટા લીમડા જોયા. તો આ બાજુ છે ત્યાં મોટા મોટા લીમડા છે અને સામે બાજુ એવડા મોટા લીમડા નથી, એવડા ઝાડવા નથી. તો એ હાટું જો આપણે જે ઓલા ઝાડવા હતા એ આગલા વર્ષે જે વાવ્યા છે એ આખી લાઈન છે આમ ગામ સુધી કરેલી છે. તો એ પણ પાંચ દસ વર્ષ પછી મોટા ઝાડવા થઈ જાય અને બે બાજુ આવા મસ્ત સીન આવશે. તો બસ જો આ હતું અમારે ઉગામેડીનો ઝાડવા પ્રત્યેનો પ્રેમ, જે વૃક્ષ પ્રેમ. તો બસ આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરીશું. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.